વડોદરાની ઐતિહાસિક ઇમારત માંડવી દરવાજા જે છે તેના પિલરો જર્જરિત થઈ ગયા છે. આવી ઐતિહાસિક ઇમારતોની જાળવણી કરવા માટે તંત્ર છે, ત્યારે અગાઉ શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહંત જ્યાં સુધી માંડવીની મરામત કામગીરી શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી પગરખા નહીં પહેરો તેવો નિર્ધાર કર્યો છે. ત્યારે મંગળવારે આ મામલે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ પણ મેદાને આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં કાઉન્સિલરો દ્વારા એકત્ર થઈ માંડવી ખાતે બેનરો, પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જ્યાં પોલીસ બધા આવી ગયા હતા અને પ્રમુખ સહિતના કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી હતી. મહિલા કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ કહ્યું હતું કે આ રાજકીય મુદ્દો નથી, દીર્ઘદ્રષ્ટા મહારાજા સયાજીરાવ ગાયકવાડની મિલકત છે, હેરિટેજ મિલકત છે અને તેની સાચવણીની સરકારની જવાબદારીમાં આવે છે. ત્યારે માંડવી ગેટ જ્યારે પડવાની સ્થિતિમાં હોય ત્યારે આવા બાબુઓ લાગ્યા છે અને શરમજનક બાબત છે. જ્યારે ન્યાયની માટે લડી રહ્યા છે ત્યારે લોકો પોલીસને આગળ કરે છે અને અમે ડરતા નથી. જો આવા માંડવી ગેટની મરામત નહીં થાય તો કોંગ્રેસ રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરશે તેમ જણાવ્યું હતું.
વિરોધ નથી કરતા. માંડવી સારી માંડવી આ શહેરની ધરોહર છે, હેરિટેજ બિલ્ડિંગ છે. લોકો અહીંયા આસ્થાના રૂપે બી આવે છે, પૂજા બી કરે છે. જ્યાં વડોદરા શહેર છે ત્યાં માંડવી છે, એ ધરોહર છે. એ પડતી હોય એને રિપેર ના કરી શકો તમે? મોટી મોટી વાર્તાઓ કરતા હોય તો માંડવી રિપેર નહીં કરવાની ભાઈ? તો એ નહીં કર્યું ત્યારે મહારાજને બહાર નીકળવું પડ્યું, એમને આંદોલન કરવું પડ્યું, એમના ચપ્પલ અને બૂટ વગર એ અહીંયા ઊભા થઈ ગયા. એટલે શરમ આવી જોઈએ કે ધર્મ જે કર્મ શીખવાડે છે એનો મહારાજ માંડવી નીચે ખુલ્લા પગે ઊભો હોય તોય તમને શરમ નથી આવતી. તાત્કાલિક આ માંડવીને રિપેર કરો એવી અમારી માંગ છે.
નવો કમિશનરે આજે ચાર્જ લીધો, તેને શું આપવામાં? નવો કમિશનરે ચાર્જ
મારા જિંદગીમાં બહુ કમિશનર આવ્યા. આ કમિશનર બી વડોદરા શહેરનું ભલું ઈચ્છતા હશે, સારું કરવા ઈચ્છતા હશે, એ બી આગળ વધશે અને કરશે.
કોંગ્રેસ પાર્ટીએ આ રાજકીય મુદ્દો નથી, આ સર સયાજીરાવ ગાયકવાડ દીર્ઘદ્રષ્ટા એમની આ મિલકત છે અને આ હેરિટેજ વસ્તુ છે ને આ હેરિટેજ મિલકતને સાચવવાની સરકારોની જવાબદારીમાં આવે છે. ત્યારે આ માંડવી ગેટ જ્યારે આ પડવાની સ્થિતિમાં હોય ત્યારે આ ચાર બાંબુ લગાયા છે. આ શરમજનક બાબત છે. અને જ્યારે જ્યારે અમે ન્યાય માટે લડીએ છીએ ત્યારે આ પોલીસને આ લોકો આગળ કરે છે અમારી ધરપકડ કરવા માટે. આવી જેટલી પણ ધરપકડો અમારી કરાવશે અમે ડરતા નથી, પણ આ સર સયાજીરાવ ગાયકવાડની સંસ્કારી નગરી અને એની અંદર આ માંડવી ગેટ એની મરામત નહીં કરે તો કોંગ્રેસ રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરશે. એક મહંતને ઉઘાડા પગે ચાલવું પડે એ શરમજનક બાબત કહેવાય. આ સંસ્કારી નગરીમાં મહંતની પૂજા થાય છે અને આ મહંત ઉઘાડા પગે ચાલવાની ટેક લે જ્યાં સુધી આની મરમ્મત ના થાય, એને અમે સપોર્ટ કર્યો છે. ત્યારે આપ સૌ સાક્ષી છો, આ પોલીસને બોલાવે છે અને આ પોલીસથી અમે ડરવાના નથી ને ડગવાના નથી. રસ્તા ઉપર આંદોલન થશે.
ઐતિહાસિક આ માંડવીના જે દરવાજો અને આ દરવાજાનો એક પિલર કે જે પિલર પોતે જર્જરિત હાલતમાં થયો છે. કોઈ એક એવું અનનોન રીઝન કે જે રીઝન હજુ સુધી ટેકનિકલી જ્યારે અમે તપાસ કરાવી ત્યારે નથી મળી રહ્યું. જ્યારથી આ મુદ્દો આવ્યો હતો ત્યારથી અમારા સ્થાનિક તમામ આગેવાનો છે, વિજયભાઈ છે, અમારા સ્થાનિક કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો, તમામ લોકોએ અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વનું અમારા સૌનું ધ્યાન દોર્યું હતું. અને આ બાબતે જ્યારે માનનીય કલેક્ટર સાહેબ અને કોર્પોરેશનના કમિશનર સાહેબ સાથે જ્યારે ચર્ચા કરી ત્યારે એ વાત જાણવા મળી કે ફ્યુચરિસ્ટિક સેલ છે એ આ બાબતની તકેદારી રાખી રહ્યું છે. ડિટેલમાં જો આપને વાત કરું તો 5 વર્ષ સુધીનું લાસ્ટ જે રિનોવેશન થયું હતું એની વોરંટી અને ગેરંટી હતી અને 5 વર્ષ બાદ ફરી એકવાર આ એક પિલરમાં આ પ્રકારની ક્ષતિ જોવા મળી. જેવી આ ક્ષતિ જોવા મળી એટલે કોર્પોરેશન દ્વારા કન્સલ્ટન્ટને એન્ગેજ કરવામાં આવ્યા. કન્સલ્ટન્ટને એન્ગેજ કરી અને આની પાછળ શું કારણ છે, કારણ કે આપ કોઈ પણ રીતે રિનોવેટ કરી લો, જ્યારે ઐતિહાસિક ઇમારત હોય એને પેલું નોર્મલ થીગડા મારીને કંઈ આપણે એને સ્ટ્રેન્થન કરી શકતા નથી. એટલે પહેલાં શું પ્રોબ્લેમ છે એને આઈડેન્ટિફાઈ કરી અને એના સોલ્યુશન પર આગળ વધવા માટે અમે રજૂઆત કરી હતી. માન્ય કલેક્ટર સાહેબને પણ કહી અને આપણા જે પુરાતત્વ વિભાગ છે એને પણ જાણ કરવા માટે આજથી 3 દિવસ પહેલાં મેં જણાવેલું હતું. અમારા શહેર અધ્યક્ષ, અમારા વિધાનસભાના મુખ્ય દંડક કે જેઓનો આ વિસ્તાર છે તેઓ પણ સતત આ બાબત માટે કાર્યરત હતા અને સૌ પોતપોતાના પ્રયત્ન કરીને આ જે પ્રોબ્લેમ છે એને કઈ રીતે સોલ્વ કરી શકાય, કારણ કે આપ જોઈ રહ્યો છો 3 એપ્રિલ આ ટેકા મૂકવામાં આવ્યા હતા અને ત્યારથી જ કન્સલ્ટન્ટે એનો રિપોર્ટ પણ સોંપી દીધો હતો અને કામ પણ ચાલુ કરવાનું હતું. પરંતુ ઘણીવાર આ એક કોંગ્રેસનું પેલું રહ્યું છે કે કોરોનાની અંદર કોઈ પ્રકારે માની લો કે હાલાકી ભોગવવાની હોય તો એ ક્યારેય સેવા કરવા ના જાય, પરંતુ જ્યાં તકલીફ હોય ત્યાં ઊભા રહીને આમ એ પેલું કહેવાય ને ગીધડાની જેમ ફરતા રહે. એટલે આ પ્રકારનું એમનું એક માનસિકતા છે. જે આપણા મંદિરના જે આપણા પૂજારી છે એમનું જે કન્સર્ન છે એ એક નાગરિક તરીકે એમની ફરજ એ નિભાવી રહ્યા છે. એ બાબતે અમારા સૌ પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, હાલના અમારા કોર્પોરેટરશ્રીઓ અને તમામ પ્રતિનિધિઓ એમની સાથે છે. અને આ જે દરવાજો એક હરેક વડોદરાવાસીની એક હૃદયમાં વસેલી એક દરવાજો છે. એટલે આને લઈને આગળ પુરાતત્વ વિભાગ પણ આ બાબતે તપાસ કરવાનું છે કે આનું જે વીકનેસ આવી છે, વીકનેસનું કારણ શું છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ બહુ ધીમી ગતિએ કામ ચાલે છે, ધીમી ગતિએ, પણ આપણે આના જડ સુધી જવું પડે અને ઉતાવળે આંબા ના પાકે. આની અંદર શું પ્રોબ્લેમ છે એકવાર આઈડેન્ટિફાય થાય અને પછી એ જ મટીરિયલથી આ સમગ્ર વસ્તુ સ્ટ્રેન્થન થાય એ માટેનો આ પ્રયાસ બધાનો સામૂહિક છે. બાકી આ બાબતે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આ હોય કે લહેરીપુરાનો દરવાજો હોય, એ બાબતે ખૂબ જ પોતે ચિંતિત થઈ અને આ બાબતે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે. તો અત્યારે પણ આના મરમ્મતની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. માલિકીનો સવાલ આવે તો આની દેખરેખ એ જવાબદારી કોર્પોરેશનની છે અને કોર્પોરેશન પુરાતત્વ વિભાગ સાથે સંલગ્ન મળીને અત્યારે પણ આપણે જે પુરાતત્વ વિભાગને આપણે એંગેજ કરવાના છે તો એમના એક્સપર્ટ એડવાઇસ માટે આપણે એને એંગેજ કરવાના છે કે આપ પણ આપનો ઓપિનિયન આપો.